રાજકોટની TRP દુર્ઘટના બાદ બારડોલી ફાયર વિભાગ હરકતમાં. બારડોલી ફાયર દ્વારા એનઓસી અને ફાયર સેફટી વિનાની ઇમારતોને સીલ મારવામાં આવ્યા. બારડોલીના સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્ટાર વ્યૂ એપાર્ટમેન્ટમાં ફાયર વિભાગની કાર્યવાહી. તમામ દુકાનો બંધ કરાવી સીલ મારવામાં આવ્યા. પોલીસ પ્રોટેક્શન સાથે બારડોલી ફાયરે કામગીરી આરંભી.
હા, ઋષિ સોની, બારડોલી અ, સ્ટેશન ફાયર ઓફિસર. જે અત્યારે જે રાજકોટમાં જે ગોઝારો અકસ્માત થયો હતો, અ, તેને લઈને અ, આપણે પ્રાંત પ્રાંત ઓફિસર મહેરબાન પ્રાંતમાંથી ને મામલતદારમાંથી અમને ઓર્ડર મળ્યા છે ને પાંચ ટીમ અમે ડિવાઈડ કરીને અમે સર્વે કરી રહ્યા છે. જેને ફાયર એનઓસી નથી, જે ફાયર સિસ્ટમ નથી, તેને અમે સર્વે કરીને અ, જોઈ લઈએ છીએ ને સીલ મારીએ છીએ અત્યારે. જી, એ એમાં એવું છે, જો કદાચ રિન્યુ કરવાની બાકી હોય એનઓસી, ક્યાં તો પછી જે બિલ્ડિંગને એનઓસી લીધી જ નથી, તે અમે સર્વે કર્યું છે અત્યારે ને બે બિલ્ડિંગને સીલ માર્યું છે.
Prashant Patel, A B forty eight News, Bardoli.